પૂજ્ય જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે વીરપુર વેપારી મિત્ર મંડળ દ્વારા સમગ્ર ગામને ધજા, પતાકા તેમજ રોશનીથી શણગારીને દિવાળી કરતાં પણ વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. વેપારીઓ દ્વારા દુકાનો, હોટલો તેમજ વીરપુરવાસીઓને ઘરે ઘરે આસોપાલવના તોરણ, કેળના પાન, રંગબેરંગી ધજા, પતાકા, દીવડાઓ, લાઇટ ડેકોરેશન, આંગણાઓમાં જલારામ બાપાની જીવનની ઝાંખી દર્શાવતી રંગબેરંગી રંગોળીઓ પૂરવામાં આવી હતી. વહેલી સવારે પૂજ્ય બાપાના પરિવારજનો દ્વારા બાપાની સમાધિએ પૂજા અર્ચના કર્યા બાદ નિજ મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકતા જન્મજયંતિ નિમિત્તે આરતીનો લાભ લેવા માટે ભાવિક ભક્તોનું ઘોડાપુર મંદિર ખાતે ઉમટી પડ્યું હતું. ત્યારબાદ પૂજ્ય બાપાની બસો પચીસમી જન્મજયંતિ હોવાથી સેવાભાવી યુવાનો દ્વારા બસો પચીસ કિલોની ગુંદી અને ગાંઠિયાના પેકેટ બનાવી ભાવિકોને પ્રસાદ રૂપે વિતરણ કર્યા હતા. સાથે જ જલારામ બાપાની જન્મજયંતિ હોવાથી જલારામ ગ્રુપ દ્વારા કેક કાપી મંદિરેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પૂજ્ય બાપાના જીવનને ચરિતાર્થ કરતી વિવિધ ઝાંખીઓ સાથેની શોભાયાત્રા સમગ્ર ગામમાં રાજમાર્ગ પર ફરી હતી. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જલારામ બાપાનું વીરપુર ધામ. તેમાં કોઈ પણ જાતનું દાન કે ભેટ પૂજા સ્વીકાર્યા વગર સદાવ્રત ચાલુ હોવાને પચીસ વર્ષ થઈ ગયા છે. આજે પૂજ્ય બાપાની જન્મજયંતિ નિમિત્તે દેશ વિદેશથી પધારેલા લાખો શ્રદ્ધાળુઓએ પ્રસાદ લીધો હતો અને હજુ પૂજ્ય જલારામ બાપાના ભક્તોનો પ્રવાહ અવિરતપણે હજુ પણ વીરપુર બાજુ આવી રહ્યો છે. ગાગર જેવડા વીરપુરમાં સાગર જેવડો સંત પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ વીરપુર જનકભાઈ ડોબરિયા, પૂર્વ જિલ્લા પંચાયત રાજકોટ. આજે જલારામ બાપાની બસો પચીસમી જયંતિ નિમિત્તે ઉજવણી થઈ રહી હોય અને ગામના તમામ નાગરિકો અને આજે વિશ્વમાંથી તમામ દર્શન કરવા આવતા લોકો આજે અમે બસો પચીસ કેકનું વિતરણ કરી રહ્યા છે મિત્ર સર્કલ દ્વારા અને બધાને પ્રસાદી રૂપે આપી રહ્યા છે. અને બાપાનો રોટલો પણ એમ કહેવાય કે બાપાના આશીર્વાદ રૂપે રોટલો પણ મળતો હોય અને જલારામ બાપાના સાનિધ્યમાં આજે કોઈ પણ દાન કે કઈ લેવામાં આવતું નથી, જેથી કરીને વીરપુરની અંદર તમામ ઘરે રંગોળી અને શણગાર કરવામાં આવી રહ્યો છે અને બહુ જ અમારા વીરપુર ગામના તમામ લોકો ઉત્સાહીભેર કામ કરી રહ્યા છે.
જપો નામ જલિયાણનું કરે પાપનો નાશ, કર જોડી મોહન કહે તમે રાખો દ્રઢ વિશ્વાસ. સંત શિરોમણી જલારામ બાપાની આજે બસો ને પચીસમી જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિના પાવન પ્રસંગે માત્ર ગુજરાત નહીં, સમગ્ર ભારત અને વિદેશથી જલારામ બાપાના ભાવિક દર્શનાર્થીઓ વીરપુરને આંગણે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. અને શું કામ? મંદિરો તો ઘણા છે, ઈષ્ટદેવ પણ ઘણા છે, પણ જોગી જલિયાણની ધરતી વિશે આપણે કહેવું હોય, મને પૂછવામાં આવ્યું કે અહીંની વિશેષતા શું? દરેક મનુષ્ય કોઈને માનતો હોય ત્યારે બે હાથ જોડીને એના ભગવાન પાસે કાંઈક માગણી કરતો હોય, પણ વીરપુરની એવી આ ધરતી છે જોગી જલિયાણની કે ખુદ અખિલ બ્રહ્માંડનો માલિક રામ વીરપુર આવી અને જલારામ બાપા પાસે માગે છે. અને એટલે જ કહેવાય છે કે ધજા ફરકે ધર્મની, ગામ છે ગોકુળિયું, પનિહારી થઈને ગંગા યમુના ભરે છે જ્યાં ગોળિયું, કઠણ આ કલી કાળમાં ફરવાનું હાચું ધામ છે, ધન ધન ભૂમિ વીરપુરની જ્યાં સંત શ્રી જલિયાણ.
દિવાળી ઉપર તો બધા રંગોળી કરતા જ હશે. અમારા માટે જલના જલારામ બાપાની જન્મ જયંતિ એ બીજી દિવાળી છે. અમે દિવાળી અમે જલારામ જયંતિ ઉપર રંગોળી કરીએ છીએ, આસોપાલવના તોરણ બાંધીએ છીએ અને ધૂમધામથી તેને ઉજવીએ છીએ. જય માતાજી.
જય જલારામ. મારું નામ પારુલબેન ભાલિયા છે. અમે લોકો વીરપુરમાં જલારામ બાપાની બસો ને પચીસમી જન્મ જયંતિ ઉજવ્યા ઉજવવા આવ્યા છીએ અને ભવ્ય રંગોળી બનાવીએ છીએ. અમારા વીરપુરમાં જલારામ બાપાની જયંતિ એ જ અમારી દિવાળી છે અને ઘરે ઘરે લોકો રંગોળી કરે છે, દીવા પ્રગટાવે છે, તોરણ બાંધે છે અને અમે ભવ્ય રીતે જલારામ બાપાની જયંતિ ઉજવીએ છીએ. અને અમારી એવી પ્રાર્થના છે જલારામ બાપાને કે બધાની મનોકામના પૂરી કરે. જય જલારામ.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.